નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, study in Gujarati YouTube channel આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત કરે છે. આજે આપણે dhoran 6 વિષય વિજ્ઞાન એનો પ્રયોગ છે, આપેલ વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુતના અવાહક છે એ નક્કી કરવાનું છે. તમને આકૃતિ પણ સ્ક્રીન ઉપર દેખાય છે, હેતુ પણ દેખાય છે. તો એ પ્રયોગ છે એ તમારે પ્રયોગ પોથીની અંદર પેન્સિલથી સારા અક્ષરે પૂરવાનું છે. તો પેન્સિલ બાજુમાં રાખજો, તમારે પ્રયોગ પોથી રાખજો અને પૂરતા જજો. તો અહીંયા હેતુ છે કે આપેલ વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક એ નક્કી કરો. એમાં સાધન સામગ્રી કયા કયા જોશે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા મેં આપેલા છે તમને સાધન સામગ્રી. સૌપ્રથમ તમારે જોશે ચાવી, વિદ્યુત કોષ, વાયર, રબર, સેલોટેપ, દિવાસળી, કાચની બંગડી, લોખંડની ખીલ્લી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી વગેરે વગેરે. આકૃતિ છે વ્યવસ્થિત, સારી, ચોખ્ખાઈ સાથે તમે દોરજો અને એનું નામ નિર્દેશ પણ તમે કરજો. ઓકે, પદ્ધતિ જોઈએ. પદ્ધતિ એટલે શું વિદ્યાર્થી મિત્રો? આગળના પ્રયોગની અંદર તમને વાત કરી હતી. પદ્ધતિ એટલે પ્રયોગ કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ થાય એની માહિતી. તો સૌપ્રથમ તો કે વિદ્યુત કોષ, ટોર્ચનો બલ્બ અને બે વાયર લઈ વિદ્યુત પરિપથ તૈયાર કરો. વિદ્યુત પરિપથમાં એક જગ્યાએ વાયર કાપી બે છેડા એ અને બી આગળથી પ્લાસ્ટિકનું આવરણ થોડું કાઢી નાખો. બે છેડા એ અને બી વચ્ચેનું અંતર રાખો. અહીંયા જો વિદ્યાર્થી મિત્રો તમને આપેલું છે, આ જે અહીંયા દેખાય છે ને, આ એ અને બી, આ તમારે નામ આપવાનું છે. ઓકે, ત્યારબાદ શું કરવાનું છે? એ અને બી છેડાને સ્પર્શે તે રીતે વારાફરતી અનુક્રમે ચાવી, રબર, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, દિવાસળીની સળી, કાચની બંગડી અને લોખંડની ખીલી આને વારાફરતી તમારે મૂકવાનું છે. શું થશે? દરેક વખતે બલ્બ પ્રકાશિત થશે કે નહીં થાય એની નોંધ તમારે અવલોકન કોષ્ટકની અંદર કરવાની છે. તો એ પરથી તમે નક્કી કરી શકો કે કઈ વસ્તુ વિદ્યુત સુવાહક છે અને કઈ વસ્તુ વિદ્યુત અવાહક છે. અવલોકન જોઈએ તો ચાવી છે, જ્યારે તમે મૂકો છે એ અને બીની વચ્ચે ત્યારે એ બલ્બ પ્રકાશિત થશે. તો બલ્બ પ્રકાશિત થાય એને કહેવાય વિદ્યુત સુવાહક. રબર છે તમે મૂકો છો ત્યારે પ્રકાશિત થતું નથી એટલે એમ બીજા ખાનામાં જવાબ આવશે ના, અને એને કહેવાય વિદ્યુત અવાહક. એવી રીતના પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, દિવાસળીની સળી, કાચની બંગડી જ્યારે તમે એ અને બી છેડાની વચ્ચે મૂકો છો ત્યારે બલ્બ પ્રકાશિત થતો નથી એટલે એને કહેવાય વિદ્યુત અવાહક. અને છેલ્લી છે લોખંડની ખીલ્લી, આને તમે મૂકશો એટલે બલ્બ પ્રકાશિત થશે તો આને કહેવાય વિદ્યુત સુવાહક.
એટલે ટૂંકમાં એવું કહી શકાય, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય એમાં એને વિદ્યુત સુવાહક કહેવાય, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થાય એને વિદ્યુત અવાહક કહેવાય. તો આ નિર્ણય છે એ તમે લઈ શકો છો. અહીંયા નિર્ણય એવો છે કે ચાવી, લોખંડની ખીલી એ વિદ્યુત સુવાહક પદાર્થ છે, જ્યારે રબર, દિવાસળી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, કાચની બંગડી એ વિદ્યુત અવાહક પદાર્થ છે. નેક્સ્ટ જોઈએ જ્ઞાન ચકાસણી, જે તમને પ્રયોગની નીચે આપેલી છે, સારા અક્ષરે પૂરતા જજો. એનો પહેલો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. વિદ્યુત કોષ શામાંથી વીજળી ઉત્પન્ન કરશે? ધાતુની પટ્ટીમાંથી, રાસાયણિક પદાર્થોમાંથી, ટોર્ચમાંથી, ટર્મિનલમાંથી. તો તમારો જવાબ થશે રાસાયણિક પદાર્થોમાંથી. વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? તો વિદ્યુત અવાહક પદાર્થ અહીંયાથી કાચ છે, ડી ઓપ્શન. નેક્સ્ટ જોઈએ, વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? તો વિદ્યુત અવાહક પદાર્થ છે, અહીંયા કંઈક મિસ્ટેક છે, તો તમારો જવાબ છે વિદ્યુત અવાહક આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ જોઈએ, નીચેના પ્રશ્નના માત્ર ઉત્તર લખો. એમાં પેલું છે, ટોર્ચ ચાલુ કરતા તેના બલ્બનો કયો ભાગ પ્રકાશિત થશે? તો ફિલામેન્ટ ભાગ. ટોર્ચને વીજળી ક્યાંથી મળશે? વિદ્યુત કોષમાંથી. બસ એટલા સવાલ હતા. Thank you વિદ્યાર્થી મિત્રો. નવા વિડીયો લેક્ચરની અંદર આપણે નવા પ્રયોગ સાથે મળીશું, નવા હેતુ સાથે મળીશું. Thank you.